I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય ચૌદ, કલમ બાવીસથી છત્રીસ. એ પછી વિના વિલંબ ઈસુએ શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે કાંઠે મોકલી દીધા અને પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત ઉપર એકલા ચાલ્યા ગયા. સાંજ પડી અને હજી તેઓ એકલા જ હતા. હોડી તો ક્યારની કિનારાથી ખાસી દૂર પહોંચી ગઈ હતી અને સામા પવનમાં મોજાની થપાટો ખાતી હતી. રાતના ચોથા પહોર ઈસુ સરોવર ઉપર ચાલતા ચાલતા શિષ્યો પાસે આવી પહોંચ્યા. તેમને સરોવર ઉપર ચાલતા જોઈને શિષ્યો ભયભીત થઈ ગયા અને બીકના માર્યા બૂમ પાડી ઉઠ્યા, ભૂત, ભૂત! પણ તે તે ક્ષણે ઈસુએ તેમને કહ્યું, હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં. ત્યારે પિતરે સામેથી કહ્યું, પ્રભુ, આપ હો તો મને પાણી ઉપર આપની પાસે આવવાની આજ્ઞા કરો. ઈસુએ કહ્યું, આવ. એટલે પિતર હોડીમાંથી ઉતર્યો અને પાણી ઉપર ચાલતો ઈસુ પાસે જવા લાગ્યો. પણ પવનને તોફાન ચડેલો જોઈને તે બી ગયો અને ડૂબવા લાગતા બૂમ પાડી ઉઠ્યો, પ્રભુ, બચાવો, બચાવો! તરત જ ઈસુએ હાથ લાંબો કરીને તેને પકડી લીધો અને કહ્યું, અરે અશ્રદ્ધાળુ, તે શંકા કેમ આણી? પછી તેઓ બંને હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. હોડીમાં હતા તેઓ ઈસુને પગે પડ્યા અને કહેવા લાગ્યા, સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો. પછી સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેત પ્રદેશમાં પહોંચ્યા અને ત્યાંના માણસોએ તેમને ઓળખ્યા. એટલે તેમણે આસપાસના આખા પ્રદેશમાં ખબર મોકલી દીધી. લોકો જે કોઈ માંદા હતા તે બધાને ઈસુની આગળ લઈ આવી તેમને વિનંતી કરવા લાગ્યા કે ફક્ત આપના વસ્ત્રની કોરને અડવા દો, અને જેટલા અડ્યા તે બધા સાજા થઈ ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલાઓ, આજની શબ્દ ઉપાસનામાં આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુ રોટલાના ચમત્કાર પછી એકાંતમાં સમય ગાળે છે. પિતાનો આભાર માનતા હશે. સફળતા પ્રાપ્ત કર્યા પછી શું હું ઈશ્વરનો આભાર માનું છું? અભિમાન આવી શકે, પણ ઈસુ નમ્ર છે. આવનાર દિવસો માટે આપણે શક્તિ માંગીએ છીએ. આપણા જીવનમાં પ્રાર્થનાનું સ્થાન હોવું અગત્યનું છે. હંમેશા આપણે આભાર માનીએ. જે છે એ ઈશ્વરની કૃપા થકી જ છે. પ્રાર્થનામાં માફી માગીએ, કારણ જાણે અજાણે આપણે પાપ કરીએ જ છીએ. જેની તંગી અનુભવીએ છીએ એની માગણી કરીએ.
આપણું રક્ષણ થાય, આપણી સારી તંદુરસ્તી બની રહે એની માંગણી પ્રાર્થનામાં કરીએ. ઈસુ પ્રભુ હોવાને નાતે પાણી ઉપર ચાલે છે, પિતર પણ ચાલે છે, પણ જેવો એનામાં અવિશ્વાસ આવે છે, જેવી ઈસુ પરની એની નજર હટી જાય છે, એ ડૂબવા માંડે છે. આપણું પણ એવું જ છે. આપણે ઈસુમાં જોડાયેલા રહીએ. જેમ ઈસુ પિતરનો હાથ પકડે છે અને એને બચાવે છે, તેમ આપણે જો ઈસુ સાથે જોડાયેલા હશું તો આપણો હાથ પકડીને આપણને બચાવશે. આમીન.